રાગીના લોટ લાવ્યા હતા અને અહીંયા રોટલા બનાવ્યા હતા.
હા, અહીંયા અહીંયા એમ ને?
હા, અહીંયા.
હા,
અને સાવરકુંડલાની બાજુમાં ઝીંઝુડા ગામ છે.
એ કેળા ખાતા.
હા, ના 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 ના, એ બંધ હોય, કટકા કરવા પડે ને,
હવે હવે બંધ કર્યો, હવે ચાલુ થયો. અરે મૂત્ર ઈ આવી ગયું. નીચે નીચે. હા, રેડી. વાહ ભાઈ વાહ. અહીંયા અહીંયા જો ગાયું કેવી ફર્સ્ટ ક્લાસ.
એ ન લેવાનું હોય. હું લઉં એ તું તો.
અરે મૂત્ર એ લઈ લીધો.
આપણા મિત્ર, પરમ મિત્ર જે છે, જોડે આવ્યા છે, જે વાયલી સીટમાં બેહાર્યા હતા.
હા હા હા, પાછલી સીટમાં.
હા, અને સંપલ તૂટી ગયા હતા પણ એને લઈ દીધા જ નવા.
હા,
એ એને અત્યારે પૈસા આપ્યા છે, 500ની નોટ.
એટલે ટિકિટ લેવા હતું.
આ ટિકિટ લેવા મોકલ્યા છે. હા, જરાક આ ઝરણું દેખાડો,
આ બતાવો, આ ઝરણું બરાબર. આ જો ઝરણું.
આ ઝરણું દેખાડો આપણા પરમ મિત્રો જે જોઈ રહ્યા હોય તેમને.
હા, આ ઝરણું છે બરાબર. આગળ એ બાજુ શું છે?
આ બાજુ ભાઈ આવો, આ બાજુ ઝરણું જ છે.
ઓકે, અહીંયા જો પાણી આવી રહ્યું.
પાણી એકદમ શુદ્ધ છે. અહીંયા અમે આગલી વખતે જ્યારે આવ્યા હતા ગયા ચોમાસામાં,
એક મિનિટ, એક મિનિટ. હા
આગલી વખતે ગયા ચોમાસામાં આવ્યા, ગયા વર્ષે અમે આ જગ્યા ઉપર આવ્યા હતા,
હા
રાગીના લોટ લાવ્યા હતા અને અહીંયા રોટલા બનાવ્યા હતા.
હા, અહીંયા અહીંયા એમ ને?
હા, અહીંયા.
હા,
અને સાવરકુંડલાની બાજુમાં ઝીંઝુડા ગામે રીંગણા 2 કિલો મગાવ્યા હતા પોતાની વાડીના, અને વગર દવાના રીંગણા એ વેચે છે.
એના
ગામ કરતાં 20-30 રૂપિયા ભાવ વધારે લે છે, પણ રીંગણું એનું એક નંબર આવે છે. અને ભરેલ રીંગણાના આખા ટોપા સહિતનું અહીંયા શાક બનાવ્યું હતું.
રીંગણું સારું. હા
અને અહીંથી 3 કિલોમીટર દૂર એક ઘર છે, ત્યાંથી અમે છાશ અને થોડુંક બીજી વસ્તુઓ સામગ્રી લાવ્યા હતા અને અહીંયા અમે ભોજન કર્યું હતું.
હા
અમે 8 જણા હતા.
હા.